Hello friends, good morning. સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગમાં. આજે નાસ્તામાં આપણે લીધું છે ચા અને પરોઠા. આજે અમારા ઘર આંગણે પિંક કલરનું સુંદર ફૂલ આવ્યું છે, એની એક ઝલક દેખાડું તમને. કેવું મસ્ત ખીલ્યું છે. અહીંયા રેડ પ્લાન્ટમાં કળી પણ આવી છે. કાલે આ ફૂલ ખીલી જશે. અને અહીંયા અમારી સામે જાસૂદના ઝાડનો પ્લાન્ટ છે. જો કેટલા સરસ સરસ આવ્યા છે જાસૂદ, ક્રીમ, પિંક કલરના. વાની તેના સુંદર હાથે એક ફૂલોની સરસ મજાની રંગોળી તૈયાર કરી રહી છે. રંગોળી રેડી થઈ છે એટલે હું તમને દેખાડું. અલગ અલગ ફૂલ લઈ આવી પહેલાં ગાર્ડનમાંથી, અમારા અહીંયા બારે પ્લાન્ટમાં ઉગ્યા હતા એમાંથી લઈ લીધા છે. અને અલગ અલગ બધાય ફૂલ લઈને હવે તે સરસ મજાની રંગોળી બનાવે છે. તો વાનીએ ફ્લાવરની સુંદર મજાની રંગોળી તૈયાર કરી છે, તમને દેખાડું. ગુલાબના ફૂલ છે, જાસૂદ છે, મોગરો છે, પછી એક્ઝોરા છે. અને અમારી ગાર્ડનમાં જે આ બારમાસી ને એ બધા જે ફ્લાવર ઉગ્યા હોય ને એ બધાય કલેક્ટ કરી અને એને રંગોળી બનાવી છે. તો તમે કહેજો કે કેવી રંગોળી બની છે. તો આજના બપોરના મેનુમાં છે કોબી બટેટાનું શાક, રોટલી, કાકડી, મરચું છે, કેરી છે, કઢી બનાવી છે, છાશ અને પાપડ. તો આવી જાઓ બધા જમવા. જે ફરાળ છે, ચોથરિયા છે, તો એ ચેવડો અને વેફર ખાશે. તો આપણે લોટ દળવા માટે ઘંટી બહાર કાઢી હતી, પણ હવે વરસાદ અંધાર્યો છે, તો આપણે ઘરની અંદર ઘંટી લઈ લીધી છે. તો વરસાદ અંધાર્યો છે, કાળું ડિબાંગ થઈ ગયું છે. એટલે આપણે ઘંટીને જોવું અહીંયા લઈ લીધી અંદર, બારે તો પલળી જાય, એટલે અંદર લઈને હવે દળું છું લોટ. હવે થોડોક જ બાકી છે.
તો તમને બુલબુલના બચ્ચા દેખાડું. અહીંયા ત્રણ બેઠા છે, એકારે ત્રણ છે. અહીંયા ડાળી ઉપર ચકલી પણ બેઠી છે. જામફળના ઝાડ ઉપર. કેવી સરસ લાગે છે. અમારા ઘર પાસે આવું નેચરલ બહુ જોવા મળે. આજે બુલબુલના બચ્ચા દેખાડ્યા તમને, અહીંયા ત્રણ બેઠા છે એ. અને આ ચકલીનું બચ્ચું છે.
વરસાદ ચાલુ થઈ ગયો છે અને આ બુલબુલ પારી ઉપર બેઠી છે. ધીમા ધીમા છાંટા આવવાની શરૂઆત થઈ ગઈ છે. આજના ડિનરમાં છે હેતુ અને વાની માટે આપણે બનાવ્યા છે ભાખરી પીઝા, દહીંની તિખારી અને ભાખરી. આ બંને પપ્પા માટે છે. પછી દહીં છે અને મમ્મી રહ્યા છે ચોથ, તો એના માટે મોરી સાબુદાણાની ખીચડી આપણે કાઢી લીધી છે અને આપણી મરચાંવાળી છે.
તો આજનો વ્લોગ તમને ગમ્યો હોય તો એને લાઈક કરજો, કોમેન્ટ કરજો, મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો ને મિત્રો સાથે શેર કરજો. Good night, bye bye, Har Har Mahadev.